કરું, પણ ડોક્ટરની લાઈન આપો. એટલે ખૂબ ભણાયો ગણાયો અને ભણાયા ગણાયા પછી ડોક્ટરની લાઈન મળી અને ડોક્ટર બની ગયો. પણ સમય સંજોગ બન્યું એવું કે એને વિદેશ નોકરી કરવાનું મળ્યું. વિદેશ નોકરી ગયો એટલે સમય ગયો તો માને તબિયત નરમ થઈ. તબિયત નરમ થઈ એટલે વહુને કીધું કે બેટા, મને મારા દીકરાને ફોન કરી આલ. તા કે કેમ? તા કે મારી તબિયત નરમ છે એટલે હું વાત કરી લઉં. એટલે માએ જ્યારે માને વહુએ ફોન કરી આપ્યો, ફોન કરી આપ્યો એટલે દીકરો ફોન ઉઠાયો. પહેલી રિંગ નહીં ઉઠાઈને બીજી મારી એટલે ઉઠાઈ અને પછી બોલ્યો, પેલી મમ્મી બોલી કે બેટા, હું તારી માં બોલું છું. ત્યારે દીકરો બોલ્યો, માં તને ખબર છે, મને અડધી રાતે ફોન કરાવવાના 500 રૂપિયા થાય. હવે હતા ડોક્ટર એટલે, અને વાતે હાચી, ઇમરજન્સી કોલ આવે તો 500 રૂપિયા લે. એટલે માતાએ જવાબ આપ્યો કે બેટા વાંધો નહીં, તારા 500 રૂપિયા થાય ને મારે આપી દેવાના, પણ મારી એક શરત છે, તારાથી જે ઉપરી ડોક્ટર હોય એને કહેજો કે જે દિવસ તારી માએ જન્મ આપેલો એ દિવસના પૈસા કેટલા થાય. મારું ને તમારું શરીર ગહીન પીવડાવી દે ને તો એ મા અને બાપનું આપણાથી ઋણ ચૂકવાય નહીં. હા, આત્માની ઓળખ માટે ગુરુ જોડે જવું પડે છે, એ વાત અલગ છે. કેમ કે પોતાનો પારખવા માટે, આત્માના જ્ઞાન માટે, પોતા હૃદયમાં અજવાળા માટે ગુરુ જોડે જવું પડે છે. પણ જીવન જીવવા માટે મા બાપ જોડે મોદી સાહેબ પણ એ શીખાડ્યું છે. ભલે હું વડાપ્રધાન થઈ ગયો પણ પગ ધોઈને પિયા છે. આપણે જોયું છે ફોન મેં બધાએ. પીએમ આગળ તો મા અને બાપા બે શબ્દ બહુ મોટા છે. કેમ કે મા બાપનો ઠપકો આપણને ખોટો તો લાગે, પણ ખરેખર એની માં રહસ્ય હોય છે. હર હંમેશ મા બાપની ભાવ હોય, મારો દીકરો કે મારી વહુ કોઈ દિવસ દુખી ના થાય એના માટે જ શબ્દ વાપરતા હોય, પણ તાત્કાલિક આપણને લાગી આવે. એટલે જ્યારે આવું કીધું એટલે એનાથી મોટા ડોક્ટર હતો એને પૂછ્યું, તારા મોટો ડોક્ટરને પૂછ્યો જે દિવસ માએ જન્મ દીધો એના પૈસા કેટલા થાય? એટલે મોટો મોટો ડોક્ટર હતો એને નક્કી થઈ ગયું અને જ્ઞાની હતા એટલે કીધું કે ભાઈ, માનો જે દિવસ આપ મારો ને તમારો જન્મ આપ્યો એને ઋણ મારાથી કોઈથી ચૂકવાય નહીં. એટલે આ ભાઈ ઉઠ્યા, બધું પોટલું બોધીને સીધા ઘેર. વિદેશથી ઘરે આયા અને મા બાપની સારવાર કરી અને પછી પૂછ્યું કે માં, જમવા પોણી કેવું છે? આવું વહુ એકલો રહેતો તો હા સાસુ સસરા અંગાત, એટલે પૂછ્યું કે જમવા પોણીનું કેવું? તા કે બેટા સમયે મળી જાય અને તાલ પડે તો નહીં હોય રાગ આવતો. અને કદાચ હાહુ માવન હોય પણ વિનંતી હો, ને હગાઈ કરને તારને મમ્મી એમ કે કહેશે કે નહીં? હગાઈ કરે વરહ બાકી હોય લગ્ન કરવાનું, તારને મમ્મી એમ કે, અને લાયા પછી ટેડો ને ટેડી એમ કે તો ભૂલ પડે. 1.5-2 મહિના પછી પણ પાછી સાથે મમ્મીઓને હોય વિનંતી, એક્સિલેટર ધીરે ધીરે દબાવવાનું. ને ઘણી મમ્મીઓ એક્સિલેટર દબાવે જ દબાવે, આસ્તે નહીં કરે. અને પેલોની વડીલો માતાઓ તમારી જીવન જીતો કેવો ગાતે, આ બાજુ ગાતો નતો ખબર નહીં, અમારી ગમે ગાય. ઓમલીનો પોનો ઘરે ને દિવસ ગણજો, પારકા સસરાને બેની માતા તોલે મોણજો, માતા તોલે મોણજો, આનંદ સુખી રહેજો. પારકી સાસુને બેની માતા તોલે મોણજો, માતા તોલે મોણજો, આનંદ સુખી રહેજો. સાહેબ, ઘર પરિવારમાં જીવ હોય, જેવો મા બાપો ઘેર છોડીને આવ્યો ને એવો હાહરીમ બનાવી લેજો, કોઈ દાડે દુઃખનો વારો આવે નહીં. અને આપણે પણ વિચાર લેવાનો, આપણી દીકરી કોકને ઘેર વરાઈ છે, એવી જ કોકને ઘેરથી લાયેલા છે. દીકરી મેં વહુમાં કોઈ ફરક નથી, એ પણ કોઈના ઘરનું ઘરેણું નથી. પણ હવે જીતો થોડો પલટાઈ નાખ્યો, હવડે ગાય જીતો પણ કેવો. સંજયભાઈનો બેની તમને સોંપ્યો વરરાજા, તિજોરીની ચાવી તમને નહીં મળે. એમને પણ પેલા આવે એમને હોય શીખાડ દે ગાત. અને પછી બોલે પાછો, અમારી બેનીને હિંચકે બેહાડજો, તમારી મમ્મીને પોણી લો ભરાવજો, અને ના ભરે તો ડેગડે ને ડેગડે મારજો. તો એક દાડે કોકની હોવ છે, કોક દાડે છોકરી એક રીગડો પાછો ના આવે આવે.
એટલે જ્યારે આવું કીધું ને વહુને પૂછ્યું, વહુને ઘરે આવીને પૂછ્યું કે મારા મા બાપને કેમ સમયે જમવાનું નથી આપતા? ત્યારે કીધું કે તમારો જો મા બાપો વાલો હોય તો મને એક ઘંટ લાવી આલો, ઘંટ. અને એ લાવવાનો એટલે ઓટલેથી છેક રસોડા સુધી પોકે એટલો લાંબો લાવવાનો. ઘંટ લાવીને એવી દોરી લાંબી લાવવાની કે ઓટલેથી રસોડા સુધી પોકે. એટલે પેલા ભાઈ લઈ આયા અને રસોડેથી લંબાઈ છેક ઘેડીઓ બેસતો હતો તઈ લંબાઈ. અને પછી એમને કહી દીધું કે તમારે જમવાનો ટાઈમ થાય, હું ઘડીએ ઘડીએ કહેવા નવરી નથી, દોરી ખેંચી દઉં, ઘંટ વાગે એટલે જમવાઈ જવાનું. આપણે લાગે એવું છે, મૂરખ મોની બેઠો છે મારો, ફોજર નહીં તારું નહીં તારું. ગમે તેટલી આપણી જોડે સત્તા સંપત્તિ છે સાહેબ, એક દાડે આપણી જોડે ફોર વ્હીલ ગાડી છે, પણ એક દાડે બે લાકડોની ગાડી પર જવાનું જવાનું ને જવાનું. ગમે એટલી ગાદીઓ પર ઊંઘતા હશું, પણ એક દાડે લાકડોની સૈયા પર ઊંઘવાનું. જીવ સાને ફરે ગુમાંડમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. મારી ને તમારી જોડે જિંદગી આવી કદાચ મોતથી મળેલી હોય સાહેબ, તો પરમાત્માનું ભજન પણ કરી લેજો, બને તેટલી ભક્તિ પણ કરજો. અને એ પણ સાથે વિનંતી, સમય, વોણી, પોણી, જવોણી ને કમોણી, આ ચાર વસ્તુ જાળવીને વાપરવા જેવી છે. વાણી, પાણી, જવોણી ને સમય. ને ઘણું એવું પણ વિચારવાનું, જવાની એટલે કરી લેવાનું, ખાઈ લેવાનું, પી લેવાનું, પણ જવાની ચોખ્ખી ભાષા બોલે. હું કે જવાની કોઈની રથી રહી નહીં અને રહેવાની પણ નથી. બધોયની બગડી જવાની છે. 60 વર્ષ વાળાને વડે 15 વર્ષના થવા લાગે ના બને, ના થવાય, એ તો જતો રહ્યો સમય. ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત. એટલે જ્યારે આવું કીધું એટલે દોરી લાયન ભાઈ ઘંટ બાંધ્યો, 2-4 વર્ષ રહ્યો અને સમય જતો સમય જતો બંને ગઈડિયો મર્યો. બંને ગઈડિયા મરી ગયા એટલે ડોક્ટર સાહેબને નાનું છોકરું હતું, બધુંય ખૂને કોતરેથી બધુંય લાયા, ભેગું કરે ના, પોતાનું સાધન તો બધું કાઢે ને. કાઢ્યું કાઢ્યું એટલે છેલ્લે ઘંટ છોડવા જા. એટલે સોરું બોલ્યું કે પપ્પા, આટલું રહેવા દેજો. તો પૂછ્યું કે હવે તો આપણે દાદા જતા રહ્યા, આ ઘંટની શું જરૂર છે? તા કે નાના, હજુ મારે લગ્ન કરવાનું છે ને, લાવીશ તો અમારા ઘરવાળો આવશે તો એમને ઘંટ વગાડવા જોશે ને તમારા હાર. બોલીએ સદગુરુ. હાથનું કરેલું હૈયે વાગે. એટલે કદાચ ભાગ્ય બડો મનુષ્યતન પાવા, આ અવતારે બસ જિંદગીની અંદર એટલી કમાઈ કરીને જજો. કબીર સાહેબે કીધું, જબ હમ આયા જગ હસે હમ રોઈ, એસી કરની કર ચલો, હમ હસે જગ રોઈ. આપણે અહીંથી કદાચ વિદાય લઈએ ને તો કોકની ઓખની અંદર ઓસુ આવે, આજુબાજુ ગમે તેની ઓખની અંદર ફરિયામે પણ ઓસુ આવે, એવી જિંદગી જીવીને જજો. પછી આપણને ગયા પછી એમ કે કદાચ કોઈ જવત અહીંથી આગો જજો એવું ના બોલે, બસ એટલું તો વહાવજો જ સાહેબ. બોલીએ સદગુરુ મહારાજ. હરે તાર.